તો કેમ છો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, તમારા માટે લઈને આવી ગયા છે આજે મથુરાનો વિડીયો. તો મિત્રો, આપણે પ્રેમ મંદિરના દર્શન કર્યા બાદ ભગવાન શ્રી Krishna નો જન્મભૂમિ એવી કે mathura, તે આપણે દર્શન કરવા માટે ગયા હતા. જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારા ફેમિલીવાળાને પણ આ મિત્રો આ વિડીયો બતાવજો, જેથી કરીને ભગવાન શ્રી Krishna ના જન્મભૂમિની એ દર્શન કરી શકે. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા હતા વૃંદાવન. તો ત્યાં જઈને જોયું તો લોકો રેતીમાં રમી રહ્યા હતા. ત્યાં શ્રી ભગવાનનું કહેવામાં આવે છે કે ત્યાં જે પણ લોકો જતા હોય છે તેમનું મગજ એકદમ મસ્ત નાના છોકરા જેવું થઈ જાય છે અને લોકો રમતા હોય છે. mathura જવા માટે આપણે ટ્રેન દ્વારા પણ જઈ શકીએ છીએ. અમે ટ્રેનથી પહોંચી ગયા હતા mathura. mathura જંકશનમાં ઉતર્યા બાદ અમે પહોંચી ગયા ટેક્સીમાં બેસીને પોતાના રૂમ ઉપર. રૂમ ઉપર જઈને અમે તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા અને પછી પહોંચી ગયા mathura યાત્રા ઉપર. તો મિત્રો, સાંજનો સમય અમે પાછા મંદિરના દર્શન કરવા ગયા, રૂમ પર ગયા, ફ્રેશ થયા અને સવારે વહેલા ઉઠીને mathura પહોંચી ગયા હતા. તો મિત્રો, આપણે જતાં જ વહેલા પહોંચી ગયા હતા કંસની કાળકોઠડીમાં. જેમ કે કહેવામાં આવે છે કે ભગવાન શ્રી Krishna નો જન્મ જેલમાં થયો હતો, કાળકોઠડીમાં થયો હતો. તો આપણે ત્યાં પહોંચી ગયા હતા એ જોવા માટે. તો આ છે મેઇન ગેટ. મેઇન ગેટથી આપણે અંદર એન્ટ્રી લીધી હતી મિત્રો. અને સાંજનો સમયે ત્યાં બહુ મસ્ત લોકેશન છે મિત્રો, બહુ મસ્ત દેખાતું હોય છે. તો આ છે મહેલ, જે કંસનો મહેલ કહેવામાં આવે છે, કંસની કાળકોઠડી, કે જ્યાં ભગવાન શ્રી Krishna નો જન્મ થયો હતો જેલના અંદર, એ જગ્યા છે. અને મિત્રો, આપણા વિડીયોમાં જોડાતા રહેજો, તમને હજી આગળ આગળ બધું બતાવતા જશું. અને ત્યાં જઈને જોયું તો આ કાળકોઠડીનો, એના પછી તો કંસના વધ પછી બહુ રાજા આવ્યા અને બહુ રાજા અહીંયા રાજ કર્યું અને તે જે આ છે મહેલ એની મરામત પણ કરાવતા રહ્યા. અને મિત્રો, અંદર જોવા અંદરનું લોકેશન બહુ મસ્ત છે મિત્રો. અને આ જે જગ્યા છે ત્યાંથી ભગવાન શ્રી Krishna અહીંયાથી દ્વારકા ગયા હતા. એટલે આ અહીંયા બહુ એટલે બહુ શ્રદ્ધાળુ લોકો આવતા હોય છે, બહુ લાખોની ભીડમાં પબ્લિક આવતી હોય છે. અને અહીંયા શ્રી ભગવાન શ્રી Krishna બેઠા છે અને ત્યાં સાંજના સમયે અને દિવસે લોકોની બહુ એટલે બહુ જ લાઈન હોય છે. કહેવામાં આવે છે કે જે આ જગ્યા છે ત્યાંથી ભગવાન શ્રી Krishna દ્વારકા માટે અહીંયાથી પ્રયાસ કર્યો હતો અને આગળ દ્વારકા બાજુ ગયા હતા. એટલે એના પછી આની જન્મભૂમિની લાસ્ટ નિશાની છે અહીંયા. તો અહીંયા મહિલાઓ અને પુરુષોની અલગ અલગ મિત્રો લાઈનો હતી. તો આપણે અહીંયા શાંતિથી મસ્ત મિત્રો દર્શન થઈ ગયા, સારી રીતે ભગવાનના દર્શન કર્યા, એમની મૂર્તિના દર્શન કર્યા. પછી મિત્રો, આપણે અહીંયા દર્શન કર્યા પછી પ્રસાદી કરી અને પછી આપણે બજાર તરફ નીકળ્યા. તો બજારમાં મિત્રો ત્યાં જઈને જોઈએ તો mathura જાઓ તો કચોરી ખાવાનું ભૂલતા જ નહીં. ત્યાંની કચોરી, પછી ત્યાંની જલેબી, ફાફડા બહુ એટલે બહુ પ્રખ્યાત છે મિત્રો. ત્યાંના પૌવા બહુ એટલે બહુ પ્રખ્યાત છે અને ત્યાં બહુ લોકોની ભીડ હોય છે અને મિત્રો ખાતા હોય છે. તમે પણ જાઓ તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો. અને અહીંયાની કચોરીની તો મિત્રો વાત જ ના થાય. કચોરી એટલે એકદમ મસ્ત સ્વાદિષ્ટ મીઠી હોય એની વાત જ ના થાય. નાસ્તો કર્યા પછી આપણે નીકળી ગયા યમુના ઘાટ બાજુ. ત્યાં યમુના ઘાટમાં આ જગ્યાનું નામ કહેવામાં આવે છે કે ત્યાં આરામગૃહ કે તરીકે ઓળખવામાં આવે છે. આરામગૃહ તરીકે ઓળખવામાં આવે છે કારણ કે ભગવાન શ્રી Krishna જ્યારે કંસનો વધ કર્યો, તે કંસનો વધ કર્યા પછી ભગવાન શ્રી Krishna અહીંયા આવીને બેસીને વિશ્રામ કર્યો હતો, એટલે આને વિશ્રામગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જગ્યાથી મિત્રો યમુના માતાના દર્શન બહુ મસ્ત રીતે થાય છે અને આખી યમુના નદી આપણને જોવા મળે છે. અને અહીંયાથી તમે 100 રૂપિયાની ટિકિટ લઈને હોડીમાં બેસીને બીજી અલગ અલગ જગ્યાએ તમે જઈ શકો છો અને યમુના નદીમાં ફરવાનો આનંદ માણી શકો છો. તો જ મિત્રો અહીંયા જાઓ તો અવશ્ય ચોક્કસ તમે અહીંયા અંદર બેસજો. અને મિત્રો અહીંયા બહુ એટલે બહુ મજા આવશે તમે જશો તો તમને. અને ના ગયા હોય તો મિત્રો અમારા વિડીયો દ્વારા તમે જોઈ લેજો, તમારા ફેમિલીવાળાને પણ બતાવજો. વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને બહુ એટલે બહુ મિત્રો મજા આવશે તમને. અને સાંજના સમયે પછી સાંજના 6 વાગી ગયા એટલે યમુના નદીએ આરતીને ઉતરવાનું ચાલુ થઈ ગયું હતું મિત્રો. તો અમે પણ આરતીમાં જોડાયા હતા. તો મિત્રો તમે પણ જ્યારે પણ જાઓ ત્યારે મિત્રો આરતીનો લાભ અવશ્ય લેજો. અને જોવાલાયક સ્થળો તો બહુ છે મિત્રો, જેમ કે gokul, mathura, વૃંદાવન, ભગવાન શ્રી Krishna બેઠા છે, દ્વારકાધીશ છે. અને મિત્રો જે આ કિલ્લો છે એ કંસનો કિલ્લો છે. આ કિલ્લા કંસના વધ પછી બહુ એટલે બહુ રાજા અહીંયા રાજ કર્યા મિત્રો. ઘણીવાર કિલ્લો તોડ્યો, એની મરામત કરાવી, એવું ઘણીવાર બન્યું છે મિત્રો. અને બહુ રાજા અહીંયા રાજ કરીને ગયા છે મિત્રો. પણ હજુ સુધી આ જે કિલ્લાનો ભાગ છે, જે ટોચનો ભાગ છે, જે અંદરનો ચોથા ભાગનો જે કિલ્લાનો ભાગ હતો એ તો મિત્રો જમીનમાં દફન થઈ ગયો છે એવું કહેવામાં આવે છે. જે ટોચનો ભાગ છે એ જ બહાર દેખાતો. અને ઘણી વખત આની મરામત મિત્રો કરવામાં આવી છે, એટલે અત્યારે આટલું જોવા મળે છે. તો જય માતાજી, જય.